Hello everyone, Khushi's કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા ઢોસા. મસાલા ઢોસાનું બેટર રેડી કરવા માટે આપણે અત્યારે એક વાટકી અડદની દાળ લઈ લીધી છે. જે વાટકીના માપથી તમે અડદની દાળ લો એ વાટકીના માપથી ત્રણ વાટકી જેટલા આપણે ચોખા લઈ લેવાના છે. મેં ઘરમાં રહેલા અત્યારે ચોખા લીધેલા છે, એટલે એની અંદર જે આપણે દિવેલનું જે ચિકાસ હોય છે એને પ્રોપર કાઢવા માટે આપણે સારી રીતે દાળ અને ચોખાને પાણીથી ધોઈ લઈશું. તો આપણા અત્યારે દાળ ચોખા સારી રીતે ધોવાઈ ગયા છે. હવે આપણે એની અંદર પાણી એડ કરી લઈશું. ફૂલ અત્યારે હું તપેલી પાણીથી ભરી દઉં છું અને પછી એને ઢાંકીને ફૂલ નાઇટ માટે આપણે રહેવા દઈશું. તો અત્યારે દસથી બાર કલાક થઈ ગયા છે. એની અંદર રહેલું પાણી આપણે કાઢી લઈશું અને મિક્સર જારની મદદથી દાળ ચોખાને આપણે પીસી લઈશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે આ બેટર બનાવવા માટે પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું સરસ મજાનું ઇડલી અને ઢોસાનું ખીરું રેડી થઈ ગયું છે. આપણે અત્યારે ઢોસા બનાવવાના છે, તો ખીરું બંને સેમ હોય છે, તો આવું આપણે પીસી લેવાનું છે એકદમ લીસું. તો બધું જ ખીરું આપણું પીસાઈ ગયું છે. હવે આપણે આ બેટરની અંદર આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે નોર્મલ એડ કરવાનું છે, તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. હવે આપણે આની અંદર એડ કરવાના છે દહીં. તો હું અહીંયા અમૂલ મસ્તી દહીંનો ઉપયોગ કરી રહી છું. તમારા ઘરમાં બનેલું દહીં પણ તમે એડ કરી શકો છો. દહીં એડ કર્યા પછી આપણે આ બેટરને વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણું ખીરું સરસ મજાનું થઈ ગયું છે રેડી. હવે આપણું તૈયાર થયેલું બેટરને આપણે ત્રણથી ચાર કલાક માટે ઢાંકીને મૂકી દઈશું. તો હવે આપણે સાંભાર બનાવવા માટે અહીંયા મેં તુવેરની દાળનો ઉપયોગ કરેલો છે. તો ત્રણ વાટકી જેટલી હું અહીંયા તુવેરની દાળ લઈ લઉં છું. તો તુવેરની દાળ લઈ લીધા પછી આપણે એની અંદર પાણી એડ કરીને આ દાળને સારી રીતે આપણે વોશ કરી લઈશું. સારી રીતે આપણી દાળ ધોવાઈ જાય એના પછી પંદરથી વીસ મિનિટ માટે કાં તો અડધો કલાક માટે આપણે એને પલાળીને રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ સારી રીતે ધોવાઈ ગઈ છે. તો પાણી એડ કરી લીધું છે અને પાણી એડ કરીને આપણે એ દાળને થોડી વાર માટે રહેવા દઈશું. તો લગભગ અહીંયા મારે પંદરથી વીસ મિનિટ જેટલું થઈ ગયું છે અને દાળ આપણી સારી રીતે પલળી ગઈ છે. અને અહીં આપણે લઈ લીધો છે સરગવો. તમારા ઘરમાં કોઈને સરગવો ના ભાવતો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ સરગવાથી સાંભારમાં ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો આપણે કુકરની અંદર દાળ એડ કરી દીધી છે. દાળ એડ કર્યા પછી આપણે એની અંદર સરગવો એડ કરી દઈશું. તો દાળ બાફવાની ટાઈમે આપણે કટકા કરીને એને એડ કરી લેવાના છે. હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરી દઈશું. પાણી એડ કર્યા પછી હળદર અને મીઠું, તમારે બંને વસ્તુ એડ કરવાની છે. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. પછી આપણે સાંભારના મસાલામાં પણ એડ કરવાનું હોય છે, તો હું અહીંયા વધારે એડ કરી રહી છું.
અને આને મિક્સ કરીને આપણે બાફી લઈશું. કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે ત્રણથી ચાર સીટી વગાડી લઈશું. અને હવે આપણે મસાલા માટે અહીંયા બાફેલા બટેકા અને વટાણા લઈ લીધા છે. લીલા વટાણાનો ઉપયોગ કરેલો છે અને આ બંને જ વસ્તુને આપણે સારી રીતે મેશ કરી લેવાની છે. તમે કટકા પણ કરી શકો છો. તો હું અહીંયા બધા જ બટેકાને મેશ કરી લેવાની છું. તો તમે જોઈ શકો છો કે આપણે બધા જ બટેકા સારી રીતે મેશ થઈ ગયા છે અને બટેકા મેશ થઈ જાય એના પછી આપણે એની અંદર વટાણા પણ એડ કરી દઈશું. પણ વટાણાને વધારે પ્રમાણમાં આપણે મેશ નથી કરવાના, નોર્મલ જ આપણે કરવાના છે. તો અહીંયા આપણા બટેકા અને વટાણા બધા જ મેશ થઈ ગયા છે. આપણે અહીંયા ચારથી પાંચ ડુંગળી લઈ લીધી છે, જેને ઝીણી સમારી લીધી છે. પાંચ છ આપણે લીલા મરચાં લઈ લીધા છે, કોથમીર અને લીમડો. અને સાંભાર માટે આપણે અહીંયા બે ડુંગળી લઈ લીધી છે, કોથમીર લઈ લીધી છે, લીંબુનો રસ લઈ લીધો છે, લીલા મરચાં લઈ લીધા છે અને એક ટમેટું લઈ લીધું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો અત્યારે આપણી દાળ બફાઈ ગઈ છે, તો આપણે એને ગ્રાઇન્ડ સારી રીતે કરી લઈશું. તો અહીંયા આપણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. તો અત્યારે આપણે કરીશું મસાલાની તૈયારી. એના માટે આપણે એક ગેસ ઉપર પેન મૂકી દઈશું અને ગેસ ઓન કરી લઈશું. પછી આપણે એની અંદર એડ કરીશું તેલ. હું અહીંયા ચારથી પાંચ પરી જેટલું તેલ એડ કરી રહી છું. તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરીશું રાઈ. રાઈ અત્યારે આપણે એડ કરી લીધી છે અને રાઈ સારી રીતે સંતળાઈ જાય એના પછી આપણે એક ચમચી જેટલું જીરું એડ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે તેલ સરસ આવી ગયું છે. તો જીરું પણ આપણું જલ્દી જલ્દી સંતળાઈ ગયું છે. પછી આપણે અહીંયા એડ કર્યા છે લીમડો અને પછી ડુંગળી. તો ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સારી રીતે સાંતળવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ડુંગળી સારી રીતે સાંતળાઈ રહી છે. તમે ગેસની ફ્લેમ મીડિયમ રાખી શકો છો, કાં તો પછી ફૂલ રાખી શકો છો. આમ મીડિયમ રાખો તો વધારે સારું. તો આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે ડુંગળી. હવે આપણે એની અંદર એડ કરીશું ઝીણા સમારેલા લીલા મરચાં. તો આપણે અહીંયા લીલા મરચાં એડ કરી દીધા છે. લીલા મરચાં આપણે વધારે એડ કર્યા છે, કેમ કે એના લીધે તીખાશ પણ બહુ સરસ આવે છે. તો લીલા મરચાં અને ડુંગળી સારી રીતે આપણા સંતળાઈ જાય એના પછી આપણે મસાલો એડ કરવાનો છે. તો અહીંયા આપણે મીઠું એડ કરી દીધું છે. તો મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરેલું છે. તમે વધારે કે ઓછું કરી શકો છો. પછી આપણે હળદર એડ કરી દઈશું, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. આ બધી વસ્તુ એડ કર્યા પછી આપણે મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને આપણે પાંચથી છ સેકન્ડ માટે થવા દઈશું. પછી આપણે બટાકા અને વટાણાનો જે મસાલો કરેલો હતો એને આપણે એડ કરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધો જ મસાલો આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આપણે ત્રણથી ચાર મિનિટ માટે મસાલાને સારી રીતે તૈયાર કરી લીધો છે. હવે આપણે એની અંદર એડ કરી દઈશું કોથમીર. તો હવે આપણો ઢોસાનો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે સાંભારની તૈયારી કરીશું. તો મેં અહીંયા આગળ એક તપેલી લઈ લીધી છે, ગેસ ઓન કરી લીધો છે અને હવે હું આની અંદર એડ કરી દઈશ તેલ. તો અહીંયા આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો.
તો હવે આપણે એની અંદર એડ કરી દીધી છે એક ચમચી જેટલી રાઈ. રાઈ આપણી સારી રીતે સંતળાઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરી લઈશું થોડીક હિંગ ટેસ્ટ માટે. હિંગ એડ થઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરી દઈશું લીમડો, અને લીમડો એડ કર્યા પછી આપણે જે ઝીણી સમારેલી ડુંગળી હતી એને એડ કરી દઈશું. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એના પછી આપણે જે ઝીણા સમારેલા લીલા મરચાં હતા એને એડ કરી લઈશું. ડુંગળી મરચાંને આપણે સારી રીતે સાંતળી લેવાના છે. એ બંને જ વસ્તુ આપણી સરસ મજાની તૈયાર થઈ જાય પછી આપણે એડ કરી લઈશું ટમેટાં. તો મેં અહીંયા એક ટમેટું લીધેલું હતું જેને મેં ઝીણું સમારી લીધેલું હતું. ડુંગળી, મરચાં અને ટમેટાં આપણે સારી રીતે સાંતળી લેવાના છે. કચાશ ના રહેવી જોઈએ એનું ધ્યાન રાખવાનું છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે આપણે જે ટમેટાં એડ કર્યા એના પછી થોડું પાણી છૂટું થઈ રહ્યું છે, પણ આપણે તેલ છૂટું થઈ જાય એના પછી આપણે મસાલો કરવાનો છે. તો અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દીધું છે, ધાણા જીરું પાવડર એડ કરી દીધું છે. હવે આપણે એની અંદર એડ કરીશું હળદર, પછી આપણે મીઠું એડ કરીશું. તો મીઠું સ્વાદમાં આપણે ઓછું એડ કરવાનું છે, કેમ કે દાળ બાફતી વખત આપણે એડ કર્યું હતું. અને હું અહીંયા એવરેસ્ટનો સાંભાર મસાલો યુઝ કરી રહી છું. તો તમે જોઈ શકો છો મેં બે ટેબલ સ્પૂન જેટલો સાંભાર મસાલો લઈ લીધો હતો. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલો આપણો સારી રીતે થવા દેવાનો છે આપણે મિનિમમ દસથી વીસ સેકન્ડ સુધી, અને એ સરસ મજાનો થઈ જાય પછી આપણે એની અંદર એડ કરીશું બાફેલી આપણી દાળ જે ગ્રાઇન્ડ કરેલી હતી. દાળ એડ કર્યા પછી આપણે દસ મિનિટ સુધી ધીમા તાપે એને થવા દેવાની છે. આપણે સાંભાર બનાવવાનો છે એટલે દાળને વધારે પડતી ઉકાળવાની નથી, પણ એવી રીતે ગરમ થવા દેવાની છે કે સારી રીતે આપણો સાંભાર તૈયાર થઈ જાય. આપણા આ સાંભારને મિનિમમ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર એડ કરવાનું છે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ, એટલે કે લીંબુનો રસ. તો મેં અહીંયા આગળ બે લીંબુનો રસ કાઢેલો હતો, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો આપણે લીંબુનો રસ એડ કરીને સાંભારને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે લીંબુનો રસ સારી રીતે મિક્સ કરી લીધો છે અને ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણો સાંભાર સરસ મજાનો રેડી થઈ ગયો છે. તમે જેટલું વધારે આને ઉકાળશો એટલો વધારે પડતો જાડો થઈ જશે. તો આપણે એને નોર્મલ જ રાખવાનો છે ને. હવે આપણે એની અંદર એડ કરી દઈશું કોથમીર. તો આપણો સરસ મજાનો સાંભાર થઈ ગયો છે રેડી. તો હવે આપણે જે ઢોસાનું બેટર રેડી કરી દીધું એને આપણે ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઢોસાનું બેટર આપણું સરસ મજાનું રેડી થઈ ગયું છે. તો આ થોડું જાડું પડે, તો તમારે ઢોસા માટે જેટલું પતલું કરવું હોય તમે થોડું પાણી એડ કરીને પતલું કરી શકો છો. તો મેં અહીંયા થોડું પાણી એડ કરીને મારું બેટર સરસ મજાનું રેડી કરી દીધું છે. તો હવે એક બાઉલ લઈ લીધું છે, એની અંદર પાણી એડ કરીને આપણે તેલ એડ કરી દઈશું એક પરી જેટલું. તો જ્યારે આપણે તવા ઉપર ઢોસા ઉતારીએ તો દર વખતે આપણે એક વખત લૂછવું પડે છે, તો આપણે આ તેલ પાણીથી જ લૂછીશું. હવે આપણે ગેસ ઓન કરી લઈશું અને ગેસ ઓન કરીને આપણે જે ઢોસાનો તવો છે એ મૂકી દઈશું અને આપણે જે પાણી બનાવેલું છે તેલ પાણી અને એક સારું એવું કપડું લઈ લઈશું. તો કોટનનું કે એવું કોઈ કપડું તમારે ઉપયોગમાં લેવાનું અને પછી ગરમ થઈ જાય તવો એના પછી આપણે એનાથી લૂછી કાઢવાના છે તવાને એક વખત. તો આપણો તવો સરસ મજાનો ગરમ થઈ ગયો છે અને આપણે જે તેલ પાણીનું મિશ્રણ કરેલું હતું અને કપડાથી આપણે આવી રીતે સરસ મજાનો આખો તવો લૂછી કાઢવાનો છે.
આપણું તૈયાર થયેલું બેટર આપણે એક ચમચામાં લઈ લઈશું અને તવા ઉપર આપણે આવી રીતે ફેરવી દેવાનું છે. વધારે વાર નથી કરવાની, કેમ કે તવો ગરમ હોય તો ખીરું તમારું અગર ચોંટી જશે તો ઢોસો સારો નહીં ઉતરે. પછી આપણે તેલવાળી પીંછી કરીને એક વખત ફેરવી દેવાનું છે. તમારું બેટર સારી રીતે રેડી થઈ જશે એટલે આજુબાજુમાંથી થોડું થોડું ખુલવા લાગશે. તમારે એને જબરદસ્તી ઉખાડવાની જરૂરત નથી, કેમ કે જ્યારે ઢોસો રેડી થઈ જાય છે એટલે ઇઝીલી એ ઉખડી જાય છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે એ થયો નહોતો, તો હવે તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું ઢોસો રેડી થઈ ગયો છે.
કે ઇઝીલી પલટાઈ જાય અને બીજી બાજુમાં આપણો થોડો ઢોસો શેકાઈ જાય પછી આપણે પાછો એને ફેરવી દેવાનો છે. એના પછી આપણે જે મસાલો રેડી કરેલો હતો એને આપણે એની અંદર ભરી દઈશું. તમે કોઈપણ શેપમાં એને રેડી કરી શકો છો. તો મસાલો આપણો ભરાઈ જાય એના પછી આપણો ઢોસો સરસ મજાનો થઈ ગયો છે રેડી. તમે ગળ્યું દહીં કાં તો નારિયેળની ચટણી સાથે પણ એને સર્વ કરી શકો છો. તો મારી આ હતી ઇઝી અને સિમ્પલ ઢોસો બનાવવાની રીત. તો તમને લોકોને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો અને અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.